ગાય માતાને માતા પાર્વતીએ શ્રાપ શા માટે આપવો પડ્યો? ભારતમાં ગાયને માતાનું સ્થાન મળ્યું છે. પુરાણોમાં તેને સાક્ષાત દેવી તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કામધેનુનું અંશ માનવજાત માટે વરદાન છે. દરેક વ્યક્તિના રસોડામાંથી સૌથી પહેલી રોટલી ગાય માતાને આપવામાં આવે છે. આ વાત સત્યયુગના સમયની છે, જ્યારે શિવજી અને માતા પાર્વતી સમુદ્ર કિનારે વિહાર કરવા ગયા, ત્યારે શિવજીએ મસ્તી તોફાન કરવાનું વિચાર્યું. તેણે પાર્વતીને કહ્યું, હે દેવી, મને અચાનક કોઈ અગત્યનું કામ આવી ગયું, મારે જવું છે. હું મારું કામ પૂરું કરીને પાછો આવીશ, ત્યાં સુધી તમે અહીં મારી રાહ જુઓ. હકીકતમાં શિવજી માતા પાર્વતીને હેરાન કરવા માંગતા હતા. શિવજીની વાત સાંભળીને દેવી પાર્વતી એકલા કિનારે બેસી ગયા અને તેમની રાહ જોવા લાગ્યા. સાંજ થઈ અને તે દિવસે શિવરાત્રી હતી અને જ્યારે શિવજી રાત સુધી પાછા ન આવ્યા ત્યારે માતા પાર્વતીએ કિનારે રેતીનું શિવલિંગ બનાવ્યું અને નજીકમાં ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે શિવજીએ આખી રાત પાણી વિના નિર્જળા વ્રત ઉપવાસ કર્યો. શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા. સવારે પાર્વતીએ શિવલિંગ અને પૂજન સામગ્રીને સમુદ્રમાં વિસર્જન કર્યું. થોડી વાર પછી શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, તમે ગઈકાલે શિવરાત્રી ઉજવી હતી, પરંતુ મારી પૂજા તમે નથી કરી. ત્યારે પાર્વતીએ કહ્યું કે તેણીએ પૂજા કરી હતી અને સામગ્રીને સમુદ્રમાં ડૂબાડી હતી. શિવજી હજુ પણ પાર્વતી સાથે વધુ મજાક કરવા માંગતા હતા. તેણે કહ્યું, પાર્વતી, મને પૂજાની કોઈ નિશાની દેખાતી નથી, જો તમે પૂજા કરી હોય તો સાબિતી આપો. ત્યારે માતા પાર્વતી પણ સમજી ગયા હતા કે ભગવાન શિવ જાણી જોઈને તેને ત્રાસ આપી રહ્યા છે, કારણ કે જે વિશ્વની દરેક ઘટનાનો સાક્ષી છે તેમને પુરાવાની શું જરૂર છે. દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા. શિવજીની વાત સાંભળીને માતા પાર્વતીએ ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઊભેલી જોઈ. તેણે શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે, હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી. શિવજીએ ગાયને પૂછ્યું કે શું પાર્વતીએ પૂજા કરી છે? ત્યારે તે ગાયનામાં માથું હલાવ્યું. શિવજીએ કહ્યું, પાર્વતી, તું જૂઠું બોલે છે, ગાય તો ના પાડે છે અને નામાં માથું હલાવ્યું છે, તમે મને સાક્ષી આપો. ત્યારે પાર્વતી શિવજી સામે પોતાને જુઠ્ઠું સાબિત કરવાનું સહન ન કરી શક્યા અને ગુસ્સામાં તેણે તે જ ક્ષણે ગાયને શ્રાપ આપ્યો. માતા પાર્વતીએ શ્રાપ આપ્યો અને કહ્યું કે તમે દિવ્ય રીતે જન્મ્યા છો, તમે જગતના કલ્યાણ માટે પ્રગટ થયા છો, એટલે લોકહિત માટે તમારા ગુણો એવા જ રહેશે, પણ તમે જે મુખ દ્વારા જૂઠું બોલ્યા છો તો જૂઠું બોલવાની સજા ભોગવવી પડશે. અને માતા પાર્વતી કહે છે કે હવેથી જૂઠ જ તમારો આહાર બનશે. આવું ખોટું બોલવાથી ગાય માતાને સજા થશે.
ત્યારે ગાય તે ક્રોધનો શિકાર બની અને આજ સુધી તેની વંશજોને સારું ભોજન મળવા છતાં ખરાબ ખાવા માટે મજબૂર છે. અને જે વ્યક્તિ ગાય માતાને વાસી ખોરાક આપે છે તેઓ પણ પાપના ભાગીદાર બને છે. શ્રી હરિ કહે છે કે હે નારદ, હવે હું તમને ગાય વિશે અગત્યની માહિતી આપું છું. ઘણીવાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે અનેક પ્રકારના વ્રત અને પૂજા અર્ચના કરે છે, પરંતુ એક ગાયને કેટલીક વસ્તુઓ ભૂલથી પણ ન ખવડાવવી જોઈએ. દ્વાર પર આવેલી ગાય માતાને ક્યારે પણ રોટલી ખવડાવવા વિના પાછી ન મોકલો. ગાય માતાને રોટલી અને તાજું લીલું ઘાસ ખવડાવવું જોઈએ. દરરોજ આપણે પહેલી રોટલી માતા ગાય માટે બનાવીએ છીએ, તેથી તે રોટલી હંમેશા માતા ગાયને પ્રેમથી ખવડાવીએ છીએ. આમ કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે. માતા ગાયને વાસી અને સડેલું ભોજન ક્યારે ખવડાવવું ન જોઈએ. જ્યારે તે ભૂખી હોય ત્યારે માતા ગાય તે ખોરાક મજબૂરીમાં ખાય છે, પરંતુ તેની વિપરીત અસરો થાય છે, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે. ગાય માતા એક શાકાહારી પ્રાણી છે, આથી જ આપણે માતા ગાયને બળજબરીથી માંસાહારી ખોરાક ખવડાવવાનો ક્યારેય પ્રયાસ ન કરવો જોઈએ. આવું કરવું મહાપાપ સમાન છે. આપણી કુંડળીમાં જો ખામી છે જેના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો માતા ગાયને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાયો કરી શકો છો. જેમ કે જો જન્મકુંડળીમાં ચંદ્ર દોષ હોય તો રોટલી પર સફેદ માખણ, મીઠું અથવા ઘી લગાવીને ગાય માતાને ખવડાવો. જો કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવો તે સમયે લોટમાં થોડા કાળા તલ ભેળવી લોટને તાજો બનાવી લો અને આ લોટમાંથી તાજી રોટલી બનાવીને શનિવાર અથવા અમાવસ્યાના દિવસે માતા ગાયને ખવડાવો. તેમજ જો મંગળ અથવા ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવીને ખવડાવી જોઈએ. મિત્રો, ઉપાય અપનાવવાથી આપણે આ બધા દોષોના દુષ્પ્રભાવથી ઘણી હદ સુધી પોતાની જાતને બચાવી શકીએ છીએ અને પિતૃ દોષથી પણ રાહત મળે છે. તેમજ જો જન્મકુંડળીમાં શનિ હોય તો કે જો સાડે સતી કે મહાદશા હોય તો દર શનિવારે અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો, તેનાથી શનિ દોષ ઓછો થાય છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને આરોગ્યપ્રદ તત્વો હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. સાથે જ ગૌમૂત્રનો છંટકાવ કરવાથી વાતાવરણમાં પવિત્રતા અને સકારાત્મકતા જળવાઈ રહે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનું કહેવામાં આવ્યું છે. ગાયનું દૂધ, દહીં, ઘી, ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચગવ્ય કહેવાય છે.
અને તેને પાપોનો નાશ કરનાર કહેવામાં આવે છે અને આપણામાં તેનો ઉપયોગ હિન્દુઓની ધાર્મિક વિધિમાં તપસ્યા કરવા માટે થાય છે. પંચગવ્ય બનાવતી તમામ વસ્તુઓ ખૂબ જ ઉપયોગી છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, મેં તમારા બધા પ્રશ્નોના જવાબ આપી દીધા છે. ત્યારે નારદ મુનિ કહે છે, હે પ્રભુ, હું ધન્ય છું, તમે દિવ્ય જ્ઞાનથી મારી બધી શંકાઓ દૂર કરી દીધી છે. સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે આ દૈવી જ્ઞાન અવશ્ય ફેલાવો. મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો. કાલે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય Shri Krishna, રાધે રાધે.